તો હેલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગઢપુર ધામની અંદર અને અહીંયા નવરાત્રીનું સરસ મજાનું આયોજન હતું, ત્યાં અમને ઇન્વાઇટ કર્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ વાળાનું અહીંયા મસ્ત મજાનું નવરાત્રીનું આયોજન છે અને અહીંયા તમે જેટલા બી માણસો જોવો છો ને, એ બોટાદ જિલ્લાના મોટામાં મોટા બધા જ ક્રિએટરો અત્યારે હાજર છે. અને જો એમના વિશે હું સ્ટોરેજ ફૂલ. તો એક આપણા હે ને મોટા મોટા ક્રિએટર આયા હે, સોયત્રા કાઢે એવા મોટા મોજીલા ભાઈ જો.
કેમ છે મિત્રો? આજે બધા ભાઈ બોટાદના મોટા મોટા ક્રિએટરો અહીંયા આવ્યા છે ગઢપુરમાં અને ગરબાની ભાઈ રમસેટ બોલાવવાની છે. જો મારી પાછળ આ બધા સાઈડમાં કેટલા બધા ક્રિએટરો ભેગા થયા છે પાર વગીરના, એટલે આજ ગઢપુરમાં ભાઈ ફૂલ મોજ જ કરવાની છે.
જયદીપસિંહ ચાવડા આવી ગયા છે અમારે બોટાદ ઓફિશિયલ.
તો જય માતાજી મિત્રો.
તો જય માતાજી મિત્રો, આજ છે ને સોશિયલ મીડિયા ટીમ બોટાદ પહોંચી ગઈ છે ગઢડા. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે આ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં આપણને આમંત્રણ હતું એટલે આખી ટીમ પહોંચી ગઈ છે. તમે વિડીયોમાં બધાને જોઈ જ શકો છો કે બધા ખુરશીમાં આવીને કેવા ગોઠવાઈ ગયા છે. હવે ગુંજનભાઈ બોલશે વધારે.
અમે અત્યારે હે ને ગઢપુર ધામમાં આવ્યા છીએ અને ગરબાનો આનંદ માણીએ છીએ અને બહુ જ મજા આવે છે. શું કેવું અરબાજભાઈ?
એકદમ બહુ મજા આવે, કઈ ઘટે જ નહીં.
અને આમ જો મિત્રો, ગઢપુરની અંદર એકદમ જોરદાર નવરાત્રીનું આયોજન છે અને તમે બી જો ગઢડાની આજુબાજુ રહેતા હોય તો અવશ્ય એકવાર મુલાકાત લેજો.
આપણે ગઢપુર પેજના ઓનર આપણે પંકજભાઈ, રુદ્રભાઈ, સંકેશભાઈ, ગુંજનભાઈ, હરબાસભાઈ, મોજીલાભાઈ, ભરતભાઈ ઠાકર, હરપાલસિંહ, મિતભાઈ પટેલ બધા આવી ગયા છે. બધા ગઢડાની નવરાત્રીની મોજ માણવા માટે આવી ગયા છે.
અને ભાઈ ખાસ આપણને જેને આમંત્રિત કર્યા છે આપણા પંકજભાઈ છે, તમે જોઈ શકો છો, જેને આપણને ખાસ આમંત્રિત કર્યા છે. પંકજભાઈ, બે શબ્દ થઈ જાય.
Thank you, thank you સંકેશભાઈ, અરબાઝભાઈ, તમે મારા આમંત્રણને માન રાખીને બધા આવ્યા. મોજીલાભાઈ, ખૂબ ખૂબ આભાર. ભાઈ નિલેશ ગુંજનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
ગુંજનભાઈ.
ભાઈ રુદ્રાક્ષભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તમે અહીંયા મારા આમંત્રણને માન રાખીને આવ્યા, મને બહુ જ ગમ્યું. ગઢપુરના આંગણે જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રથમ નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે અહીંયા, તો એ સોશિયલ મીડિયામાં રોજે રોજ ગઢપુર ધામ 731 જે આઈડી છે ઇન્સ્ટામાં, એમાં હું રોજે રોજ અપડેટ મેકતો રહું છું, બરોબર.
હું દરેક ક્રિએટર મિત્રોનો welcome છે, સ્વાગત છે ગઢડાની અમારી નવરાત્રીમાં.
ભાઈ
બધાનો આવો બધા દિલથી ખૂબ ખૂબ.
અત્યારે મિત્રો આપણે આવ્યા છીએ ગઢપુર ધામની અંદર. અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ વાળા એક સરસ મજાનું નવરાત્રીનું આયોજન કરેલ છે, ત્યાં અમને બધાને ઇન્વાઇટ કર્યા હતા. અને જો તમે અહીંયા જેટલા બી માણસો જોઈ શકો છો ને, એ બધા જ બોટાદ જિલ્લાના છે ને મોટા મોટા ક્રિએટર છે. જેમ કે હું તમને ઓળખાણ આપું, આ છે આપણા લોકલાડીલા મોજીલાભાઈ અને બોટાદનું ગૌરવ કહેવાય ને એવા બોટાદ ઓફિશિયલનું પેજ ચલાવે છે આપણે જયદીપભાઈ. અને જો મનોરંજન બોટાદ જિલ્લામાં પૂરું પાડતા હોય ને તો એ છે આપણે સસ્તા ગુજ્જુ હરપાલસિંહ. અને મારી વાત કરવામાં આવે તો નીલિયો પીળિયો ડમ્ફરવાળા. અને જો આમની વાત કરવામાં આવે તો આ છે આપણા અરબાઝભાઈ, જે મસ્ત મજાના વિડીયો બનાવે છે. આ છે આપણા સંકેતભાઈ, જે બી મસ્ત મજાના વિડીયો બનાવે છે. અને ગઢપુરની વાત કરીએ ને તો ગઢપુરનું નામ હે ને આ પંકજભાઈએ ખૂબ સરસ રોશન કર્યું છે અને એમનું પેજ બી હે ને ગઢપુર ધામ કરીને છે, તમે વિઝિટ કરી શકો છો. અને આપણે એમની સાથે છે આ રુદ્રભાઈ અને આ છે આપણા ચિરાગભાઈ. તો ચિરાગભાઈનું બી ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં બંનેમાં પેજ છે અને સરસ મજાનું સેવાનું કાર્ય કરે છે. અને આ છે આપણી સાથે બોટાદમાં આપણું બોટાદ ચલાવતા આ ભાઈ અને આ છે આપણો ગુજ્જુ ભીમલો, કોમેડી વિડીયો બનાવે છે. તો આજે અમે હે ને બધા જ ક્રિએટર ગઢપુર ધામની અંદર આવ્યા હતા અને અમને ખૂબ સરસ મજા આવી અને નવરાત્રીનું આયોજન એકદમ મસ્ત કરેલું હતું. અમને દિલથી આનંદ થયો અને આવું ને આવું આયોજન હે ને બધા જ વર્ષો થયા રાખે એવી અમારી આશા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
બોટાદ જિલ્લા સોશિયલ મીડિયાની ટીમ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તેમની એક યાદી કરાવું. મોજીલાભાઈ, એનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે mozilabhai_007. Botad official Kuldeepbhai Dhandhal, એનું ઇન્સ્ટાગ્રામ આઈડી kuldeep_dhandhal_Botad. Sasta Gujju, Sasta Gujju _ Chirag Prajapati, Chirag_Prajapati_513. Sankeshbhai Chadotra, Mr_SB Chadotra_513. Rudrakshbhai Trivedi, Rudraksh_Trivedi 007. આ તમામ બોટાદ જિલ્લા સોશિયલ મીડિયા ટીમનું વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ગઢપુર ધામના આપણા પંકજભાઈ પરમાર વતી તેમનું હાર્દિક સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર સાહેબ. તેમજ.